પ્રવીણભાઈ કોલી, અખિલ ભારતીય કોળી સમાજ રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ. તો સમાજની એકતા જળવાઈ રહે અને સમાજના જે અંદર હમણાં જે પ્રથા છે, વ્યસનમાં વધારે યુવાનો જતા રહે છે, એના માટેનું આયોજન છે. અને ખાસ કરી અને સમાજને એક આજે આ મંચ ઉપરથી નવો સંદેશ દેવા માગીએ છીએ, એના માટે આયોજન કર્યું છે.
કેવા પ્રકારનો સંદેશ?
એક તો સમાજને જે મેં પહેલાં પણ વાત કરી કે વ્યસનોથી દૂર રહે, એક દાગીના પ્રથા જે છે એના માટેનો પ્રસ્તાવ મેકવાના છે.
મયુરભાઈ જમોડ, માંધાતા ગ્રુપના પ્રમુખ, બોટાદ જિલ્લા. આમ ખરેખર જો ચોક્કસ વાત કરીએ ને તો બોટાદ જિલ્લાની અંદર સમસ્ત કોળી સમાજની સામાજિક, ધાર્મિક, આર્થિક, રાજકીય અને શૈક્ષણિક તાકાત મજબૂત થાય, સમાજ સંગઠિત છે અને સંગઠિત વધુ મજબૂત થાય અને સમાજના આગામી દિવસોની અંદર સમાજ સાથે જોડાઈ રહી અને અલગ અલગ ગામમાં તાલુકા વાઇઝ ગામને જાગૃત માટે અને ગામની મિટિંગનું આયોજન કરવાના છે. એના અનુસંધાને આજે ઉગામેડી ગામની અંદર એક સ્નેહમિલનનું અને બોટાદ જિલ્લાની અંદર રાજકીય, સામાજિક, ધાર્મિક તેમજ સારું જેનું નેતૃત્વ, સારા કામગીરી કરી છે, social work X Y Z કોઈ બી એવા સારી પ્રતિભાઓનું સન્માનનો પણ કાર્યક્રમ આજે છે અહીંયા.
ડૉક્ટર હરેશ મકવાણા, અખિલ ભારતીય કોળી સમાજ ડૉક્ટર સેલના પ્રમુખ. એક જોતા આજે જે છે બોટાદ જિલ્લા સમસ્ત કોળી સમાજ, ઠાકોર સમાજ તમામનો સ્નેહમિલન અને સન્માન સમારોહ આયોજન કરેલ છે. એમાં જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, નગરપાલિકાના સભ્યશ્રીઓ, તમામ સમાજના આગેવાનશ્રીઓને અમારે એકતાનું એક પ્રતીક ઊભું કરવા માટે અમે ભેગા થયા છીએ અને એક સન્માન તરીકે એક સન્માન અને જે આગેવાનો છે એનું સન્માન થાય અને આગળ આગળના દિવસોમાં બધા સંગઠિત થઈ અને સમાજ કઈ રીતે આગળ વધે એ બાબતે અમે પ્રયાસ કરશું.
કિશોર વેલાણી, ગઢડા શહેર કોળી સમાજ પ્રમુખ. આજે બોટાદ જિલ્લાનો ઉગામેડી ગામે કોળી સમાજનો સ્નેહમિલન સમારોહ રાખવામાં આવ્યો છે અને હાલ જે આ સ્નેહમિલન સમારોહ રાખવામાં આવ્યો છે એમાં કોળી સમાજના એવા ઘણા બધા મુદ્દા છે તે આજે અમે અહીંયા લોકોની વસાળે મૂક્યા છે. કેવા કે જે યુવાનોની અંદર કોઈ એવા દૂષણ હોય તો એ દૂર કરવા અને ઘરાણા જે ખરેખર હોનું આસમાને પગ્યું છે તો એ દૂર થાય અને જે દીકરીઓ કે દીકરા વ્યા જાય છે ત્યારે એના માવતરની સંમતિ લઈને પછી જ લગ્ન થાય, એ મુદ્દો અમે ખાસ અહીંયા કોળી સમાજમાં આજે મૂક્યો છે. અને આવનારા દિવસોની અંદર જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત આવી રહી છે ત્યારે કોળી સમાજના યુવાનોને વધારેમાં વધારે તક મળે. કોળીના જે યુવાનો છે, કારણ કે જે વડીલો છે ખરેખર હવે નિવૃત્ત થાય અને યુવાનો આવે એવી અમારી માંગ છે. કારણ કે ઘટમાં ઘોડા તનગને આતમ વીંજે પાંખ, અણડીઠેલી બોમ્બ પર યુવાન માંડે આંખ. આ યુવાનો છે ખરેખર યુવાનો તે સમાજના માટે હિત કરવાના છે.